rajkot જિલ્લાના ધોરાજી ખાતે આવેલ શફુરા નદીમાં એક કાર ખાબકી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. મહત્વનું છે કે ધોરાજીમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો ત્યારે શફુરા નદી પણ બે કાંઠે વહેતી થઈ હતી અને કોઝવે પણ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. આ કોઝવે પરથી મોડી સાંજે જામ કંડોરણાના બે યુવાનો પોતાની કાર લઈને પંચનાથ મહાદેવ મંદિરના દર્શન કરી પરત ફરતી વેળાએ અચાનક શફુરા નદીમાં પડી ગયા. આ ઘટનામાં સદનસીબે બંને યુવકોનો બચાવ થઈ ગયો છે. આ બાદ બચાવ ત્યારે નગરપાલિકા સદસ્ય અને સામાજિક આગેવાનો તથા તરવૈયાઓએ ભારે જહેમત બાદ કારને બહાર કાઢી હતી.
રોજ વાડીએથી પાછો આવતો હતો ત્યારે પંચનાથના પુલ પાસે પહોંચ્યો ત્યારે મેં ક્રેન ઉપર ગાડી કાઢતા જોઈ, એટલે હું સ્થળ ઉપર ગયો તો ખ્યાલ આવ્યો કે ભાઈ રાતે આ ગાડી પડી ગઈ હતી અને જાનહાની થઈ નથી, પણ યુવાનો તરીને બહાર બચી ગયા છે. ત્યારે મને એવું લાગ્યું કે આ સ્થળ ઉપર વારે વારે આવા હોનારતો અને અકસ્માતો બને છે. અહીંયા કણે બે ધાર્મિક સ્થળો આવેલા છે, એક મોમેડનની મોટી દરગાહ છે અને એક પંચનાથ મહાદેવનું મંદિર છે. વાર તહેવારો મોટા ઉત્સાહથી અહીંયા કણે પબ્લિકનો એટલો બધો ધસારો રહે છે અને અવારનવાર આવી હોનારતો થાય છે. અને વિકાસના કાર્યો ધોરાજી નગરપાલિકા અને gujarat government એ ઘણા બધા અહીંયા કર્યા છે, પણ આ એક પુલનું કામ ધ્યાનમાં લઈ અને કરે તો આવી હોનારતો કાયમી બચી શકાય એવું છે. પુલને રોડ લેવલે કરી અને નીચેથી પાણી વયું જાય એ એ રીતનું પાણીનો નિકાલ થઈ જાય અને આવવા જવાનો રસ્તો કાયમી સરળ રહે, કારણ કે આ બહુ મોટો ટ્રાફિક રહે છે અને આવો અવારનવાર બન્યા કરે છે.